Krushn Dave નું સાંપ્રત કાવ્ય. આ ઢેફું સમજીને તમે ફેંકી દો ધૂળમાં, સોનાના ત્રાજવેથી તોલો, એટલે અમને શું ફેર પડે બોલો? આંગળીયું પકડીને ક્યાં આવ્યા તા કોઈની, આંગળીયું પકડીને ક્યાં આવ્યા તા કોઈની, કે તે ભૂલા પડવાથી હવે ડરીએ? માર્ગને પગલાને મોજ પડી જાય એમ આપણે તો આપણામાં ફરીએ. આ લેરખીને જોઈ, આ લેરખીને જોઈ ઘણા ભોગળ ભીડે અને વળી કોક કહે આ બારી તો ખોલો, અમને શું ફેર પડે બોલો? વગડે વેરાન હારે વાતું મંડાણી, આ વગડે વેરાન હારે વાતું મંડાણી, આ મન થયું ઉઈગા તો ઉઈગા, આપણે ક્યાં મારીને કરગરવા ગયા થા ભાઈ, આ ટોચ લગી પૂગ્યા તો પૂગ્યા. હવે ડાળીઓ પણ ઝૂલે છે આખું આકાશ, હવે ડાળીઓ પણ ઝૂલે છે આખું આકાશ, એમાં પોપટ બેસે કે વળી હોલો, એલા અમને શું ફેર પડે બોલો? આપણે ક્યાં પરપોટા ભેગા કરવા તા કે કાંઠે જઈ માથા પછાડીએ? આપણે ક્યાં પરપોટા ભેગા કરવા તા કે કાંઠે જઈ માથા પછાડીએ? પણ એકાદો મરછીબો મૂળ લગી પહોંચે ને તો જ અમે બારણું ઉઘાડીએ, બાકી તો ઝાંઝવાને કરવતથી વેરો કે રંધા મારીને તમે છોલો, એલા અમને શું ફેર પડે બોલો? આ ઢેફું સમજીને તમે ફેંકી દો ધૂળમાં, સોનાના ત્રાજવેથી તોલો, એલા અમને શું ફેર પડે બોલો?